Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Jayashree Koshti, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના લેક્ચરમાં આપણે કંપનીના હિસાબોમાંથી એકમ નંબર પાંચ અને છ વિશે ચર્ચા કરી હતી. આજના લેક્ચરમાં આપણે યુનિટ નંબર સાત એટલે કે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી પરત વિશે ચર્ચા કરવા જઈશું. તો રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી પરત વિશે વાત કરીએ તો અગાઉના લેક્ચરમાં તમે પ્રેફરન્સ શેરના વિવિધ પ્રકારો વિશે ભણી ગયા છો કે પ્રેફરન્સ શેરના વિવિધ પ્રકારો કયા કયા છે. તો પ્રેફરન્સ શેરના વિવિધ પ્રકારો કયા કયા છે? તો રિડીમેબલ છે, ઇરરિડીમેબલ પ્રેફરન્સ શેર છે, પાર્ટિસિપેટિવ છે, નોન પાર્ટિસિપેટિવ છે, કન્વર્ટિબલ છે, નોન કન્વર્ટિબલ છે વગેરે પ્રેફરન્સ શેરના વિવિધ પ્રકારના પ્રકારો છે. આ બધા પ્રકારના પ્રેફરન્સ શેરમાંથી આજે આપણે રિડીમેબલ પ્રેફરન્સ શેર અને એમાં બી આ રિડીમેબલ પ્રેફરન્સ શેરની મૂડી પરત કઈ રીતે કરવી તેની ચર્ચા કરીશું. સો આ લેક્ચરમાં આપણે, આ ચેપ્ટરમાં આપણે પ્રસ્તાવના, કંપની ધારા બે હજાર તેરની કલમ પંચાવન મુજબની જોગવાઈઓ, રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત કરતી વખતે થતી આમનોંધ અને ઉદાહરણ વિશે ચર્ચા કરીશું. સો સૌથી પહેલાં વાત કરીએ પ્રસ્તાવનાની. તો સામાન્ય રીતે કોઈપણ કંપની તેની શેર મૂડી પરત કરી શકે નહીં. એ આપણે બધા જાણીએ છીએ કે જ્યાં સુધી કંપની ચાલુ હોય છે ત્યાં સુધી કંપની પોતાની શેર મૂડી પરત કરી શકતી નથી. પરંતુ કંપની ધારા ઓગણીસો છપ્પનની કલમ એંસી મુજબની જોગવાઈનું પાલન કરીને અમુક પ્રકારના પ્રેફરન્સ શેર બહાર પાડવામાં આવતા હતા. અત્યારે હાલમાં કંપની ધારા ઓગણીસો છપ્પનની જગ્યાએ કયો કંપની ધારો અમલમાં આવ્યો છે? તો અત્યારે હાલમાં કંપની ધારો ઓગણીસો છપ્પનની જગ્યાએ કંપની ધારો બે હજાર તેર અમલમાં આવ્યો છે. તો કંપની ધારા ઓગણીસો છપ્પનની જે કલમ એંસી મુજબની જોગવાઈનું પાલન કરીને જે શેર બહાર પાડવામાં આવતા હતા, હવે એ કંપની ધારા બે હજાર તેરની કલમ પંચાવનની જોગવાઈઓને ધ્યાનમાં રાખીને પ્રેફરન્સ શેર બહાર પાડવામાં આવે છે, જેને રિડીમેબલ પ્રેફરન્સ શેર કહે છે, જેને નક્કી કરેલ સમયે પરત કરી શકાય છે. સો આમ હાલની વાત કરીએ તો કંપની ધારા બે હજાર તેરની કલમ પંચાવન મુજબની જોગવાઈઓને ધ્યાનમાં રાખીને અમુક પ્રકારના પ્રેફરન્સ શેર બહાર પાડવામાં આવે છે અને એ પ્રેફરન્સ શેરને રિડીમેબલ પ્રેફરન્સ શેર કહે છે, જેને નક્કી કરેલ સમયે પરત કરી શકાય છે. આ રિડીમેબલ પ્રેફરન્સ શેરની વાત કરીએ તો આ રિડીમેબલ પ્રેફરન્સ શેર એવા શેર છે જે કંપની નક્કી કરેલ સમય બાદ પરત કરી શકે છે. તેના માટે કોઈ વધારે મંજૂરી લેવી પડતી નથી, કારણ કે આ માટેની જોગવાઈઓ ઓલરેડી ક્યાં આપેલી છે? તો કંપની ધારાની બે હજાર તેરની કલમ પંચાવનમાં જ આની જોગવાઈઓ આપેલી છે. સો આમ જ્યારે બી કંપની બે હજાર તેરની કલમ પંચાવનની એટલે કે કંપની ધારો બે હજાર તેરની કલમ પંચાવનની જોગવાઈઓને ધ્યાનમાં રાખીને પ્રેફરન્સ શેર બહાર પાડે છે તો તે નક્કી કરેલ સમય બાદ પરત કરી શકે છે અને આ માટે વધારે પડતી કોઈ મંજૂરી લેવાની જરૂર પડતી નથી. તેના માટે કંપની ધારામાં ખાસ જોગવાઈ છે કે પ્રેફરન્સ શેરના નાણાં પરત કર્યા બાદ પણ લેણદારોના હિત પર અસર થવી જોઈએ નહીં. પરંતુ જ્યારે બી આવા પ્રકારના રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત કરવામાં આવે છે ત્યારે કંપની ધારામાં એવી ખાસ જોગવાઈ કરવામાં આવી છે કે પ્રેફરન્સ શેરના નાણાં પરત કર્યા બાદ પણ લેણદારોના હિત ઉપર કોઈ અસર થવી જોઈએ નહીં. આ તો વાત થઈ હતી પ્રસ્તાવનાની. હવે આપણે વાત કરીશું કંપની ધારા બે હજાર તેરની કલમ પંચાવન મુજબની જોગવાઈઓ, એટલે કે કંપની ધારો બે હજાર તેરમાં પ્રેફરન્સ રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત અંગે કયા પ્રકારની જોગવાઈઓ આપવામાં આવેલી છે, તો તેની વાત કરીશું. સો કંપની ધારા બે હજાર તેરની કલમ પંચાવન મુજબની જોગવાઈઓ શું કહે છે? આ અધિનિયમ હેઠળ કોઈપણ શેર દ્વારા મર્યાદિત કંપની ઇરિડીમેબલ પ્રેફરન્સ શેર ઇસ્યુ કરી શકશે નહીં. સો બે હજાર તેરની કલમ પંચાવનની ફર્સ્ટ જ જોગવાઈ કઈ છે કે આ અધિનિયમ હેઠળ કોઈપણ શેર દ્વારા મર્યાદિત કંપની ઇરિડીમેબલ પ્રેફરન્સ શેર ઇસ્યુ કરી શકશે નહીં. તો રિડીમેબલ પ્રેફરન્સ શેર અને ઇરિડીમેબલ પ્રેફરન્સ શેર એકબીજા કરતાં શું છે? વિરોધી છે. રિડીમેબલ પ્રેફરન્સ શેરમાં કેવું હોય છે કે અમુક સમય બાદ તેના નાણાં પરત કરવામાં આવે છે, પરંતુ ઇરિડીમેબલ પ્રેફરન્સ શેરની વાત કરીએ તો ઇરિડીમેબલ પ્રેફરન્સ શેર એવા પ્રેફરન્સ શેર છે કે જ્યાં સુધી કંપની ચાલુ રહેશે તો પ્રેફરન્સ શેર હોલ્ડરને તેના નાણાં ચૂકવવામાં આવતા નથી. એટલે કે જ્યારે કંપની ફરચામાં જાય છે ત્યારે જ તેમને તેમના નાણાં પરત કરવામાં આવે છે. સો ફર્સ્ટ જોગવાઈ એ કહે છે, આ અધિનિયમ હેઠળ, એટલે કે કંપની ધારા બે હજાર તેરની કલમ પંચાવન મુજબની ફર્સ્ટ જોગવાઈ હેઠળ કોઈપણ શેર દ્વારા મર્યાદિત કંપની ઇરિડીમેબલ પ્રેફરન્સ શેર ઇસ્યુ કરી શકશે નહીં. બીજું, શેર દ્વારા મર્યાદિત કંપની તેના આર્ટિકલ્સમાં દર્શાવેલ નિયમો ધ્યાનમાં રાખીને રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડી શકે છે, જેના નાણાં પરત કરવાનો સમયગાળો વીસ વર્ષથી વધુ ન હોવો જોઈએ. તો સૌથી પહેલાં તો કોઈપણ શેર દ્વારા મર્યાદિત કંપની ઇરિડીમેબલ પ્રેફરન્સ શેર ઇસ્યુ કરી શકતી નથી. અને સેકન્ડ શું કહે છે કે શેર દ્વારા મર્યાદિત કંપની તેના આર્ટિકલ્સમાં દર્શાવેલા નિયમો મુજબ રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડી શકે છે, પરંતુ તેના નાણાં પરત કરવાનો સમયગાળો વીસ વર્ષથી વધુ ન હોવો જોઈએ. સો સામાન્ય રીતે જ્યારે પણ રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડવામાં આવે છે ત્યારે તેના નાણાં પરત કરવાનો સમયગાળો કેટલો હશે? તો વીસ વર્ષથી ઓછો હશે. પરંતુ અમુક સંજોગોમાં કંપનીને અલો કરવામાં આવે છે કે એ લોકો વીસ વર્ષથી વધુ સમયના રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડી શકે છે. તો એવું ક્યારે થઈ શકે છે? તો કંપની વીસ વર્ષથી વધુના સમયગાળા માટે પ્રેફરન્સ શેર બહાર પાડી શકે છે જો તેનો હેતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ માટેનો હોય અને આ પ્રકારના શેર્સમાં શેરધારકોને વાર્ષિક ધોરણે ચોક્કસ પ્રમાણમાં નાણાં પરત કરવાનો વિકલ્પ આપવામાં આવશે. એટલે કે કંપની ક્યારે વીસ વર્ષથી વધુ સમયના પ્રેફરન્સ શેર બહાર પાડી શકે છે? જ્યારે કંપનીનો હેતુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ માટેનો હોય. હવે આ વર્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ તો એ શામાં આપેલો છે? તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર યોજનાના શિડ્યુલ ફાઇવમાં આપેલો છે. સો એના અકોર્ડિંગલી કંપની વીસ વર્ષથી વધુ સમયગાળા માટેના પ્રેફરન્સ શેર બહાર પાડી શકે છે.
આ ઉપરાંત અ આ પ્રકારના પ્રેફરન્સ શેરના નાણાં કંપનીના ડિવિડન્ડ તરીકે વહેંચી શકાય તેવા નફામાંથી અથવા બ નાણાં પરત કરવા માટેના ખાસ ઉદ્દેશથી બહાર પાડેલ શેરની રકમમાંથી પરત કરી શકાય છે. સો આ પ્રકારના શેરના નાણાં જ્યારે બી પરત કરવાના હોય છે તો એ વખતે કંપની ડિવિડન્ડ તરીકે વહેંચી શકે એવા નફામાંથી તે પરત કરી શકાય છે, અથવા તો ઘણી વખત વધારાના શેર બહાર પાડીને પણ આ પ્રકારના પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવામાં આવે છે. બ પ્રેફરન્સ શેરના નાણાંની ચૂકવણી ત્યારે જ કરવામાં આવશે જ્યારે આવા શેર પૂરેપૂરા ભરપાઈ હોય. ક જ્યારે કંપનીના વહેંચણીપાત્ર નફામાંથી આવા શેરને પરત કરવાની દરખાસ્ત કરવામાં આવે ત્યારે પ્રથમ નફામાંથી પરત થતા શેરની મૂળ કિંમત જેટલી જ રકમ જુદા જુદા અનામતમાંથી મૂડી પરત અનામત ખાતે લઈ જવામાં આવે છે. સો ફરીથી વાત કરીએ તો જ્યારે કંપનીના વહેંચણી પાત્ર નફામાંથી આવા શેરની પરત કરવાની દરખાસ્ત કરવામાં આવે ત્યારે પ્રથમ નફામાંથી પરત થતા શેરની મૂળ કિંમત જેટલી જ રકમ જુદા જુદા અનામતમાંથી મૂડી પરત અનામત ખાતે લઈ જવામાં આવે છે. આમ મૂડી પરત અનામતમાં કરેલ જોગવાઈ અનુસાર તેની રકમ પૂર્ણ ભરપાઈ થયેલ રકમ પરત કરવા માટે કાયદાની જોગવાઈ ધ્યાનમાં રાખીને કરવામાં આવે. સો આમ ઉપરોક્ત કંપનીઓના પ્રેફરન્સ શેર પરત કરતા પ્રીમિયમ ચૂકવવાનું થતું હોય ત્યારે તે પ્રીમિયમ કંપનીના નફામાંથી શેર મૂડી પરત કર્યા પહેલાં ફાળવી શકાય છે. સો જ્યારે બી પ્રેફરન્સ શેર પરત કરવાનું થતું હોય અને પ્રેફરન્સ શેર પરત કરતા પ્રીમિયમની રકમ ચૂકવવાની થતી હોય ત્યારે તે પ્રીમિયમ કંપનીના નફામાંથી શેર મૂડી પરત કરતા પહેલાં ફાળવી શકાય છે. શરત શું છે આના માટે? તો જે તે કંપની એકાઉન્ટિંગ ધોરણો ધ્યાનમાં રાખીને કલમ એકસો તેત્રીસ હેઠળ નાણાકીય પત્રકો તૈયાર કરતા હોવા જોઈએ. કંપની દ્વારા ચૂકવવાનું થતું રિડમ્પશન પ્રીમિયમ કંપનીના નફામાંથી અથવા તો શેર પ્રીમિયમમાંથી લેવામાં આવશે. સો જ્યારે પણ કંપની પ્રેફરન્સ શેર પરત કરે છે અને એ પ્રેફરન્સ શેર પ્રીમિયમથી પરત કરવામાં આવે છે ત્યારે આ રિડમ્પશન પ્રીમિયમ એટલે કે આ પરત પ્રીમિયમ શામાંથી લેવામાં આવશે? તો કંપનીના નફામાંથી અથવા તો શેર પ્રીમિયમમાંથી લેવામાં આવશે. આવા શેર બહાર પાડતી વખતે જ તેની જોગવાઈ કરવામાં આવે છે. બીજો પોઈન્ટ, જ્યારે કોઈપણ કંપનીની પરિસ્થિતિ પ્રેફરન્સ શેરના નાણાં અથવા ડિવિડન્ડની રકમ ચૂકવી શકે તેમ ન હોય ત્યારે આવા શેરને બહાર પાડતી વખતની શરતોને, જેમ કે હવે પછી આવા શેરને માત્ર પ્રેફરન્સ શેર તરીકે ઓળખવા ધ્યાનમાં રાખીને મૂલ્યના થ્રી બાય ફોર શેર હોલ્ડર્સની સંમતિ સાથે અને તરફેણમાં કરવામાં આવેલી અરજી પર ટ્રિબ્યુનલની મંજૂરી સાથે, જેમાં બાકી રહેલ ડિવિડન્ડની ચૂકવણી તેમજ પ્રેફરન્સ શેર રિડીમ ન થયા હોય તેના માટે ચૂકવવાની બાકી રહેતી રકમ જેટલા જ રકમના નવા પ્રેફરન્સ શેર બહાર પાડવા અને નવા રિડીમેબલ પ્રેફરન્સ શેરને જે રિડીમ ન થયેલા હોય તેવા શેરને રિડીમ કરવા માટે બહાર પાડેલ છે તેમ માનવામાં આવશે. સો સેકન્ડ પોઈન્ટ શું કહે છે કે જ્યારે કોઈપણ કંપનીની પરિસ્થિતિ પ્રેફરન્સ શેરના નાણાં અથવા ડિવિડન્ડની રકમ ચૂકવવા માટે સક્ષમ ન હોય ત્યારે આ જે રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડવામાં આવ્યા છે તે વખતની શરતોને ધ્યાનમાં રાખીને મૂલ્યના થ્રી બાય ફોર, તે વખતની શરતોમાં જ લખેલું છે કે હવે પછીથી આવા શેરને માત્ર પ્રેફરન્સ શેર તરીકે ઓળખવા, તેની ધ્યાનમાં રાખીને મૂલ્યના થ્રી બાય ફોર શેર હોલ્ડરની સંમતિ સાથે અને તરફેણમાં કરવામાં આવેલી અરજી પર ટ્રિબ્યુનલની મંજૂરી સાથે, સો આમ ટ્રિબ્યુનલની મંજૂરી પણ લેવામાં આવશે, તો જેમાં બાકી રહેલ ડિવિડન્ડની ચૂકવણીની રકમ તેમજ પ્રેફરન્સ શેર રિડીમ ન થયા હોય તો તેના માટે ચૂકવવાની બાકી રહેતી રકમ જેટલા જ રકમના, એટલે કે ડિવિડન્ડની જેટલી રકમ ચૂકવવાની બાકી છે અને પ્રેફરન્સ શેરની જેટલી રકમ ચૂકવવાની બાકી છે તેટલી જ રકમના નવા પ્રેફરન્સ શેર બહાર પાડવામાં આવે છે. આ નવા રિડીમેબલ પ્રેફરન્સ શેરને જે રિડીમ ન થયેલા હોય તેવા શેરને રિડીમ કરવા માટે બહાર પાડેલ છે તે માનવામાં આવે છે. સો આ નવા રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડવા માટે સંમતિની જરૂર ન હોય ત્યારે આવા વ્યક્તિઓ દ્વારા રાખવામાં આવતા પ્રેફરન્સ શેર તરત જ રિડીમ કરવા માટે ટ્રિબ્યુનલ દ્વારા પેટા કલમ મુજબ મંજૂરી આપવામાં આવશે. એન્ડ થર્ડ પોઈન્ટ, મૂડી પરત અનામત બાકીનો ઉપયોગ આ કલમમાં દર્શાવેલ હોય તેમ છતાં પણ સંપૂર્ણ ભરપાઈ થયેલ બોનસ શેર આપવા માટે કરી શકે છે. સો આ મૂડી મૂડી પરત અનામતની બાકી જે આપણે આગળ જોઈ ગયા છે, તો તેનો ઉપયોગ સંપૂર્ણ ભરપાઈ થયેલ બોનસ શેર આપવા માટે કરી શકાય છે. સો આ તો વાત હતી કંપની ધારા બે હજાર તેરની કલમ પંચાવન મુજબની જોગવાઈઓની. હવે આપણે કેટલીક આમનોંધો વિશે ચર્ચા કરીશું. સો આપણે બધા જાણીએ છીએ કે રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત કરતી વખતે કેટલીક આમનોંધ લખવાની હોય છે, તો તે આમનોંધ કઈ કઈ હશે? તો હવે આપણે તેની ચર્ચા કરીશું. સો પહેલી જ આમનોંધ છે અંશતઃ ભરપાઈ થયેલ શેરને પૂર્ણ ભરપાઈ કરવા માટે. કંપની જે બી પ્રેફરન્સ શેરને પરત કરવા માંગે છે એ પ્રેફરન્સ શેર સપોઝ અંશતઃ ભરપાઈ હોય તો તેના માટે સૌથી પહેલાં શું કરવું પડે છે? તો શેરને પૂર્ણ પૂર્ણ ભરપાઈ કરવું પડે છે. તો શેરને પૂર્ણ ભરપાઈ કરવાનું થાય છે તો ફર્સ્ટ શું થાય છે? તો એના માટે શેરનો છેલ્લો હપ્તો મંગાવવામાં આવે છે. તો એ પ્રેફરન્સ શેરના છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા. સો કોઈ બી પ્રકારના શેરને પરત કરતા પહેલાં, એટલે કે રિડીમેબલ પ્રેફરન્સ શેરની આપણે વાત કરીએ તો રિડીમેબલ પ્રેફરન્સ શેર અંશતઃ ભરપાઈ હોય તો તેને પૂર્ણ ભરપાઈ કરવા જરૂરી છે. તો તેને પૂર્ણ ભરપાઈ કરવા માટે શું કરવામાં આવશે? તો સર્વપ્રથમ તેને પૂર્ણ ભરપાઈ કરવા માટે જે તેનો છેલ્લો હપ્તો બાકી છે તે મંગાવવાનો રહેશે. તો આપણે છેલ્લો હપ્તો બાકી છે તે મંગાવી રહ્યા છે, તો છેલ્લો હપ્તો મંગાવવાની આમનોંધ લખવી પડશે. તો તેની આમનોંધ શું છે? તો પ્રેફરન્સ શેરના છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા. બીજી આમનોંધ શાની છે? તો જ્યારે આપણે છેલ્લો હપ્તો મંગાવ્યો છે એટલે છેલ્લા હપ્તાના નાણાં આપણને મળશે. તો છેલ્લા હપ્તાના નાણાં આપણને મળે ત્યારે તો તેની આમનોંધ શું થશે? બેંક ખાતે ઉધાર, તે રિડીમેબલ પ્રેફરન્સ શેરના છેલ્લા હપ્તા ખાતે જમા. નેક્સ્ટ, જ્યારે નાણાં પરત કરવાનું નક્કી કરવામાં આવે ત્યારે, હવે અંશતઃ ભરપાઈ થયેલ શેરને આપણે પૂર્ણ ભરપાઈ તો કરી લીધા, હવે આપણે શું કરવું પડશે? રિડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા માટેનું નક્કી કર્યું છે. સો સૌથી પહેલાં એ ડિસિઝન લેવામાં આવે છે કે આ રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂળ કિંમતે પરત કરવા છે કે પછી પ્રીમિયમથી કરવા છે. સો સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું કે જ્યારે આવા રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂળ કિંમતે પરત કરવાના થાય ત્યારે.
સો જ્યારે બી આવા પ્રેફરન્સ શેર મૂળ કિંમતે પરત કરવાનું થશે તો એના માટે આમ નોંધ લખાશે પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા. સો અહીંયા તમારી જે પ્રેફરન્સ શેરની મૂળ કિંમત હશે, સપોઝ હજાર શેર હોય અને એક સો રૂપિયાનો શેર હોય, એટલે કે હજાર ગુણ્યા સો એટલે એક લાખ રૂપિયા તમારે પ્રેફરન્સ શેર હોલ્ડરને પરત કરવાના છે. તો આ મૂળ કિંમતથી શેર તમે પરત કરવાના કરી રહ્યા છો, તો પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર એક લાખ, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા એક લાખ. ઘણી વખત કંપની આ પ્રેફરન્સ શેર પ્રીમિયમથી પણ પરત કરવાનું વિચારે છે. સો જ્યારે બી આવા પ્રેફરન્સ શેર પ્રીમિયમથી પરત કરવાનું થાય ત્યારની વાત કરીએ તો પ્રીમિયમથી પરત કરવાના થતા હોય ત્યારે પ્રેફરન્સ શેર મૂડી સાથે સાથે આપણને પ્રીમિયમના પણ પૈસા આપવા પડે છે. તો પ્રેફરન્સ શેર મૂડીની સાથે સાથે પ્રેફરન્સ પરત પ્રીમિયમ પણ પ્રેફરન્સ શેરનું પરત પ્રીમિયમ પણ ઉધાર થશે અને આ બંનેની રકમ પ્રેફરન્સ શેર હોલ્ડરને મળશે. સો આના માટે આમ નોંધ કંઈક આવી રીતે પસાર થશે: પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા. ફરીથી આપણે આ બે આમનોંધ જોઈએ તો અંશતઃ ભરપાઈ થયેલ શેરને પૂર્ણ ભરપાઈ કરવા માટે સૌથી પહેલી આમનોંધ શાની છે? તો જ્યારે તમે છેલ્લો હપ્તો મંગાવો છો ત્યારે. તો શેરનો છેલ્લો હપ્તો મંગાવવાનો થાય છે તો એની આમનોંધ શું છે? તો પ્રેફરન્સ શેર છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા. છેલ્લા હપ્તાના પૈસા આપણને મળે છે ત્યારે, તો તેની આમનોંધ શું છે? તો બેંક ખાતે ઉધાર, તે રિડીમેબલ પ્રેફરન્સ શેર છેલ્લા હપ્તા ખાતે જમા. હવે જ્યારે કંપની નાણાં પરત કરવાનું નક્કી કરે છે ત્યારે તો સૌથી પહેલાં નાણાં મૂળ કિંમતે પરત કરવાના થાય છે, તો એના માટેની આમનોંધ છે પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા. હવે આવા નાણાં પ્રીમિયમથી પરત કરવાના થાય છે તો એના માટે શું છે? તો પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા. હવે આપણે આગળની આમનોંધ જોઈશું. તો પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ માંડી વાળવા માટે આગળ આપણે જોયું કે પ્રેફરન્સ શેર આપણે પ્રીમિયમની સાથે પણ પરત કરી શકીએ છીએ. તો આ પ્રેફરન્સ શેરનું જે પરત પ્રીમિયમ ખાતું આપણે ઉધાર્યું છે તો તેને ક્યાંય તો જમા કરવું પડશે ને, એટલે કે આ પ્રીમિયમની અમાઉન્ટ ક્યાંથી તો માંડી વાળવી પડશે ને. તો પ્રીમિયમની અમાઉન્ટ પહેલાં જામીનગીરી પ્રીમિયમમાંથી માંડવામાં આવે છે અને જો જામીનગીરી પ્રીમિયમ પૂરતું ન હોય તો નફા નુકસાન ખાતાનો ઉપયોગ કરવામાં આવે છે. સો જ્યારે બી પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ જામીનગીરી ખાતા જામીનગીરી પ્રીમિયમ ખાતામાંથી માંડી વાળવામાં આવે તો જામીનગીરી પ્રીમિયમ ખાતે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે જમા. જ્યારે જામીનગીરી પ્રીમિયમ ખાતું પૂરતું ન હોય ત્યારે તેને નફા નુકસાનમાંથી માંડી વાળવામાં આવે છે અને એના માટેની આમનોંધ આ રીતે થશે કે નફા નુકસાન ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે જમા. નેક્સ્ટ, પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા નવા શેર બહાર પાડવામાં આવે ત્યારે ઘણી વખત કંપની શું કરે છે? આ રિડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા માટે નવા પ્રકારના પ્રેફરન્સ શેર બહાર પાડે છે. સો જ્યારે પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા માટે નવા શેર બહાર પાડવામાં આવ્યા હોય તો એના એનાથી રિલેટેડ આમનોંધ કઈ છે, આપણે એની ચર્ચા કરીશું હવે. તો પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા માટે નવા શેર બહાર પાડવામાં આવે ત્યારે એ શેર મૂળ કિંમતે બહાર પાડી શકાય છે, પ્રીમિયમથી બહાર પાડી શકાય છે, કાં તો પછી વટાવથી પણ બહાર પાડી શકાય છે. તો સૌથી પહેલાં જ્યારે મૂળ કિંમતે શેર બહાર પાડવામાં આવ્યા હોય ત્યારે તો તેની આમનોંધ શું થશે? તો બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી ઓબ્લિક પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા. કારણ કે અહીંયા પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા માટે નવા શેર બહાર પાડવામાં આવે છે, પણ આ નવા શેર ઇક્વિટીના રૂપમાં પણ હોઈ શકે છે અને પ્રેફરન્સના રૂપમાં પણ હોઈ શકે છે. સો એના માટે મૂળ કિંમતે આ શેર જ્યારે બી બહાર પાડવામાં આવે તો બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી ઓબ્લિક પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા. બીજું છે પ્રીમિયમથી બહાર પાડે ત્યારે, જ્યારે બી શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે ત્યારે તો એની આમનોંધ છે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી ઓબ્લિક પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા. થર્ડ ઓપ્શન છે કંપની પાસે કે કંપની આવા શેર વટાવથી બહાર પાડી શકે છે. સો જ્યારે બી શેર વટાવથી બહાર પાડવામાં આવે ત્યારે આમ નોંધ કંઈ આવી રીતે લખાશે: બેંક ખાતે ઉધાર, વટાવ ખાતે ઉધાર, તે ઇક્વિટી ઓબ્લિક પ્રેફરન્સ શેર મૂડી ખાતે જમા. સો આમ જ્યારે મૂળ કિંમતે શેર બહાર પાડવામાં આવે છે ત્યારે ફક્ત બે જ ખાતા આવે છે, બેંક ખાતું આવે છે અને ઇક્વિટી ઓબ્લિક પ્રેફરન્સ શેર મૂડી ખાતું આવે છે. જ્યારે કંપની પ્રીમિયમથી શેર બહાર પાડે છે ત્યારે પ્રીમિયમનું ખાતું જમા કરવામાં આવે છે અને જ્યારે કંપની શેર વટાવથી બહાર પાડે છે ત્યારે વટાવ ખાતું ઉધારવામાં આવે છે. આ બધી બાબતો કંઈ ધ્યાનમાં લેવા જેવી છે. નેક્સ્ટ, પ્રેફરન્સ શેર નફામાંથી પરત કરવાના હોય ત્યારે. હવે પ્રેફરન્સ શેર તમે નફામાંથી પરત કરી રહ્યા છો તો એના માટે આમનોંધ કઈ હશે? તો સામાન્ય અનામત ખાતે ઉધાર, નફા નુકસાન ખાતે ઉધાર, ડિવિડન્ડ સમતુલા ભંડોળ ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે જમા. એટલે પ્રેફરન્સ શેર નફામાંથી પરત કરવામાં આવે છે તો નફામાંથી સપોઝ પ્રેફરન્સ શેર સામાન્ય અનામત ખાતામાંથી પરત કરવાના થતા હોય તો એ વખતે સામાન્ય અનામત ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે જમા. સપોઝ પ્રેફરન્સ શેર નફા નુકસાન ખાતામાંથી પરત કરવાના થતા હોય તો નફા નુકસાન ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે જમા. એટલે ઉપર જે તમને ત્રણ અકાઉન્ટ્સ આપેલા છે ને, સામાન્ય અનામત ખાતું, નફા નુકસાન ખાતું, ડિવિડન્ડ સમતુલા ભંડોળ ખાતું, એટલે કે આ બધા શું છે? તો કંપનીનો એકઠો કરેલો નફો છે. તો જે ખાતામાંથી બી પ્રેફરન્સ શેર પરત કરવાના થતા હશે ને, ફક્ત ને ફક્ત એ જ ખાતું ઉધાર થશે. આ ત્રણ ત્રણ ખાતા એક સાથે નહીં ઉધાર થાય. સપોઝ કંપનીએ નક્કી કર્યું છે કે પ્રેફરન્સ શેર નફા નુકસાન ખાતામાંથી પરત કરવામાં આવશે તો એ વખતે આમ નોંધ આવી રીતે હશે: નફા નુકસાન ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે જમા. સો આમ નફામાંથી જે નફામાંથી જ પ્રેફરન્સ શેર પરત કરવાના થતા હોય છે તે નફા ખાતું ઉધાર કરવામાં આવે છે અને મૂડી પરત અનામત ખાતે તેને લઈ જવામાં આવે છે. સિક્સ નંબરનો પોઈન્ટ છે, જ્યારે પ્રેફરન્સ શેર હોલ્ડરને રકમ ચૂકવાય ત્યારે. હવે આપણે અહીંયા લાસ્ટમાં શું કરી રહ્યા છે? તો પ્રેફરન્સ શેર હોલ્ડરને રકમની ચૂકવણી કરી રહ્યા છે, તો ત્યારે શું આમનોંધ પસાર થશે? તો પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. અહીંયા આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરને પ્રેફરન્સ શેરની રકમ પરત કરી તેના, સો એના માટે આમ નોંધ એ આવશે કે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા.
હવે આજે સાતમા નંબરનો પોઈન્ટ છે શેર હોલ્ડરને બોનસ ચૂકવાય ત્યારે. આપણે આ પોઈન્ટની ચર્ચા ઓલરેડી એકમ નંબર છમાં કરી ચૂક્યા છે. સો શેર હોલ્ડરને બોનસ ચૂકવાય ત્યારે તો સૌથી પહેલાં તો બોનસ ચૂકવવા માટે શું કરવામાં આવશે? તો બોનસની રકમ નક્કી કરવામાં આવે છે. તો બોનસ નક્કી કરવામાં આવે ત્યારે કયું ખાતું ઉધાર થાય છે? તો મૂડી પરત અનામત ખાતે ઉધાર, સામાન્ય અનામત ખાતે ઉધાર, નફા નુકસાન ખાતે ઉધાર, તે શેર હોલ્ડરના બોનસ ખાતે જમા. સો આ ત્રણ ખાતામાંથી જે ખાતામાંથી બોનસ લેવાનું નક્કી કરવામાં આવે એ ખાતું શું થશે? ઉધાર કરવામાં આવશે અને શેર હોલ્ડરનું બોનસ ખાતું જમા કરવામાં આવશે. ફરીથી કહું તો મૂડી પરત અનામત, સામાન્ય અનામત અને નફા નુકસાન જે બી ખાતામાંથી બોનસ આપવાનું નક્કી કરવામાં આવશે તે ખાતાની રકમ તે ખાતામાંથી રકમ ઉધાર કરવામાં આવશે અને તે રકમને શેર હોલ્ડરના બોનસ ખાતે જમા કરવામાં આવશે. નેક્સ્ટ છે બોનસ ચૂકવાય ત્યારે બોનસની હવે આપણે ચૂકવણી કરી રહ્યા છે, તો તેના માટે આમનોંધ શું થશે? તો શેર હોલ્ડરના બોનસ ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. થર્ડ પોઈન્ટ છે અંશતઃ ભરપાઈ શેરને પૂર્ણ ભરપાઈ કરવા માટે બોનસ જાહેર કરવામાં આવે ત્યારે. સો અહીંયા શેર શું છે? અંશતઃ ભરપાઈ છે. હવે તેને પૂર્ણ ભરપાઈ કરવા માટે બોનસ જાહેર કરવામાં આવી છે. તો આગળ આપણે ચર્ચા કરી છે એ મુજબ જ સૌથી પહેલાં તો છેલ્લો હપ્તો મંગાવવો પડશે. તો એની આમનોંધ શું થશે? તો ઇક્વિટી શેરના છેલ્લા હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. હવે અહીંયા બોનસ કઈ શાના માટે આપવામાં આવી છે? તો અંશતઃ ભરપાઈ શેરને પૂર્ણ ભરપાઈ કરવા માટે આપણે બોનસ આપી છે. તો આમ અંશતઃ ભરપાઈ શેરને પૂર્ણ ભરપાઈ કરવા માટે બોનસ આપવામાં આવ્યું છે, તો શેર હોલ્ડરના બોનસ ખાતે ઉધાર, તે ઇક્વિટી શેરના હપ્તા ખાતે જમા. સો આ બધી આમનોંધ આપણે ઓલરેડી એકમ નંબર સિક્સમાં જોઈ ગયા છે. સો પોઈન્ટ નંબર સેવનની જે બી આમનોંધ છે એ ફરી પાછી અહીંયા રિવાઇઝ કરવા ફરી પાછી અહીંયા આવે છે, જે આપણે ઓલરેડી એકમ નંબર છમાં ચર્ચા કરી ચૂક્યા છે. આ બધી આમનોંધો આપણને આગળ એક્ઝામ્પલ સોલ્વ કરવા માટે મદદરૂપ રહેશે, તેના માટે અહીંયા બધી આમનોંધ લેવામાં આવી છે. હવે આપણે એક સિમ્પલ ઉદાહરણ જોઈશું. સો આ ઉદાહરણમાં શું છે? એ લિમિટેડ પાસે દરેક રૂપિયા સોનો એવા એક હજાર રિડીમેબલ પ્રેફરન્સ શેર છે, જે કંપની તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજ મૂળ કિંમતે પરત કરવાનું નક્કી કરે છે. આ હેતુ માટે જરૂરી રકમ સામાન્ય અનામત ખાતેથી ઉપયોગમાં લે છે. સામાન્ય અનામત ખાતે રૂપિયા ત્રણ લાખ બાકી છે. કંપનીના ચોપડે રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત કરવા અંગે આમ નોંધ લખો. સો અહીંયા એક શોર્ટ એન્ડ સિમ્પલ એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે. આ ઉદાહરણમાં શું છે કે કંપની પાસે રૂપિયા સોનો એક એવા એક હજાર રિડીમેબલ પ્રેફરન્સ શેર છે અને કંપનીએ તેને મૂળ કિંમતે પરત કરવાનું નક્કી કર્યું છે. તો એના માટે તારીખ આપવામાં આવી છે એકત્રીસ ત્રણ બે હજાર સત્તર. કંપની આ રિડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા ઈચ્છે છે, તો આ હેતુ માટે નાણાં ક્યાંથી લાવીશું? એટલે આ હેતુ માટેની જરૂરી રકમ ક્યાંથી લાવીશું? તો સામાન્ય અનામત ખાતેથી લેવામાં આવશે. તો સામાન્ય અનામત ખાતામાં કુલ કેટલાની રકમ છે? તો ત્રણ લાખ રૂપિયાની બાકી છે, એટલે કે સામાન્ય અનામત ખાતું ત્રણ લાખ રૂપિયાનું બેલેન્સ બતાવે છે. આ ત્રણ લાખમાંથી આપણને સોનો એક એવા એક હજાર રિડીમેબલ પ્રેફરન્સ શેર, એટલે કે સો ગુણ્યા એક હજાર એટલે કે એક લાખ રૂપિયાના પ્રેફરન્સ શેર પરત કરવાના છે.
તો કઈ કઈ આમનોંધ પસાર થશે તો આપણે એક નજર આમનોંધ ઉપર કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા એક હજાર પ્રેફરન્સ શેર અને એક પ્રેફરન્સ શેરની કિંમત છે સો, એટલે કે એક હજાર ગુણ્યા સો એટલે કે એક લાખ રૂપિયા છે. સો આ એક લાખ રૂપિયાના રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત કરવાના થઈ રહ્યા છે. તો સૌથી પહેલો આમ નોંધ, રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર્સ ખાતે જમા એક લાખ એક લાખ. બાબત જે જોઈએ તો એક હજાર પ્રેફરન્સ શેર દરેક રૂપિયા સોનો પરત કરવાના થયા તેના. તો આ હજાર પ્રેફરન્સ શેર રૂપિયા સોનો છે, એટલે કે દરેક રૂપિયા સોનો, એટલે કે એક હજાર ગુણ્યા સો એટલે કે એક લાખની રકમના રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત કરવાના થયા. તો તેના માટે સૌથી પહેલી આમનોંધ કઈ પસાર થશે? તો રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર્સ ખાતે જમા. નાવ પોઈન્ટ નંબર બે, સામાન્ય અનામત ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે જમા એક લાખ અને એક લાખ. બાબત છે પ્રેફરન્સ શેર પરત અંગે સામાન્ય અનામતમાંથી મૂડી પરત અનામતની જોગવાઈ કરી તેના. હવે તમારે રિડીમેબલ પ્રેફરન્સ શેરની અમાઉન્ટ પરત કરવાની છે. તો આ રકમ પરત કરવા માટે તમે સામાન્ય અનામતમાંથી શું લીધી છે? મૂડી મૂડી પરત અનામતની જોગવાઈ કરી છે. સો આમ સામાન્ય અનામતમાંથી મૂડી પરત અનામતની જે જોગવાઈ કરવામાં આવી છે તો તેના માટે કઈ આમનોંધ પસાર થશે? તો સામાન્ય અનામત ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે જમા એક લાખ. અને થર્ડ આમનોંધ, લાસ્ટ આમનોંધ, પ્રેફરન્સ શેર હોલ્ડર્સને હવે આપણે રકમ ચૂકવી આપીશું. તો તેના માટે શું આમનોંધ પસાર થશે? તો પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા એક લાખ અને એક લાખ. સો આમ પ્રેફરન્સ શેર હોલ્ડરને રકમ ચૂકવી આપી તેના. તો આ એક્ઝામ્પલમાં ત્રણ આમનોંધ પસાર કરવામાં આવશે. પહેલી આમનોંધ શાની છે? તો રિડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવાના થાય છે તેની. તો તેના માટે કઈ આમનોંધ પસાર થશે? તો પહેલી આમનોંધ છે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે જમા. બીજી આમનોંધ શાની છે? તો પ્રેફરન્સ પર રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત અંગે સામાન્ય અનામતમાંથી મૂડી પરત અનામતની જોગવાઈ કરી તેના. સો આમ જે જોગવાઈ કરવામાં આવે છે તો તેના માટે કઈ આમનોંધ પસાર થશે? તો સામાન્ય અનામત ખાતે ઉધાર, તે મૂડી પરત અનામત ખાતે જમા. એન્ડ એટ લાસ્ટમાં પ્રેફરન્સ શેર હોલ્ડરને રકમ ચૂકવી આપે છે તેના, તો પ્રેફરન્સ શેર હોલ્ડર ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે રિડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી પરત અંગે પ્રસ્તાવના, કંપની ધારો બે હજાર તેરની કલમ પંચાવન મુજબની જોગવાઈઓ, રિડીમેબલ પ્રેફરન્સ શેર પરત કરવાની આમનોંધ તથા એક સિમ્પલ એક્ઝામ્પલ જોયું. હવે આપણે નવા લેક્ચરમાં અમુક નવા ઉદાહરણો સાથે ફરીથી મળીશું. આજના લેક્ચર માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।